આજે સમગ્ર રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે Navsari જિલ્લામાં પણ કુલ 31,812 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે, ત્યારે Navsari જિલ્લામાં પણ કુલ 31,812 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા બોર્ડની પરીક્ષા આપવામાં આવનાર છે. તે પૈકી ધોરણ 10માં 19,321 વિદ્યાર્થીઓ નોંધાયા છે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 7,923 અને વિજ્ઞાન પ્રવાહમાં 4,568 જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષાઓ આપશે. આ પરીક્ષાઓ માટે વહીવટીતંત્ર દ્વારા જિલ્લામાં કુલ 111 ઇમારતોમાં 1,196 બ્લોક બનાવવામાં આવ્યા છે, જેમાં દરેક બ્લોકમાં સીસીટીવી કેમેરાઓ પણ લગાવવામાં આવ્યા છે. આજે પ્રથમ દિવસે ધોરણ 10ના વિદ્યાર્થીઓ ગુજરાતી વિષયની પરીક્ષા આપી હતી, ત્યારે શહેરની SS Agarwal school ખાતે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ Navsari જિલ્લાની 111 ઇમારતોમાં 1163 બ્લોકમાં સીસીટીવી કેમેરાની નજર હેઠળ પરીક્ષાઓ લેવાઈ રહી છે. ધોરણ 10ના પ્રથમ ભાષા ગુજરાતી, અંગ્રેજી અને મરાઠીના પેપરોમાં કુલ 17,119 વિદ્યાર્થીઓમાંથી 460 જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે, જ્યારે કુલ 1659 વિદ્યાર્થીઓએ આ પરીક્ષાઓ આપી છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થયેલ ધોરણ 10 અને 12ની જાહેર પરીક્ષામાં Navsari જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પરીક્ષા સમિતિ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરવામાં આવેલ છે. ધોરણ 10માં Navsari જિલ્લામાં 19,321 બાળકો 63 બિલ્ડિંગમાં પરીક્ષા આપનાર છે. ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં કુલ 30 બિલ્ડિંગની અંદર વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે અને વિજ્ઞાન પ્રવાહમાં કુલ 18 બિલ્ડિંગની અંદર Navsari જિલ્લામાં પરીક્ષા આપનાર છે. તમામ બાળકો શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂરા આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપે અને ખૂબ સારું પરિણામ મેળવે એવી શુભકામનાઓ. તમામ બાળકો માટે વ્યવસ્થા કરવામાં આવેલ છે વહીવટીતંત્ર અને પરીક્ષા સમિતિ દ્વારા.
Bureau report, NTC News, Navsari.